નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર આપણે આવી પહોંચ્યા છે મંગળવારી Market, જે છાણી ગામ ખાતે ભરાય છે. અહીંયા તમને પોલીસ સ્ટેશન જોવા મળશે. એક્ઝેક્ટ તેની બાજુની અંદર તમને અહીંયા એક મોટું ગાર્ડન જોવા મળશે. તો જ્યાં ગાર્ડન બનેલું છે તેની એક્ઝેક્ટ બાજુની ગલીની અંદર તમે આવશો તો આ Market તમને જોવા મળશે અને આ રીતનું વિશાળકાય તમને જોવા મળશે છાણી ગામનું તલાવ. તો ચાલો મંગળવારી માર્કેટની અંદર આપણે પ્રવેશ કરીએ. તો દોસ્તો, તમે અહીંયા આવશો તો તમને આ રીતનો પ્લોટ જોવા મળશે. અહીંયા આગળની સાઈડ ઉપર પણ તમે પાર્કિંગ કરી શકો છો અને અહીંયાથી પાછળની સાઈડ ઉપર જશો તો પણ તમે પાર્કિંગ કરી શકો છો. પાર્કિંગને લઈને તમને કોઈ પણ સમસ્યાનો સામનો કરવો નહીં પડે. તો અહીંયા આપણે સૌપ્રથમ જોઈશું કટલરીનો સામાન, જે નવરાત્રિના સમયગાળા દરમિયાન તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. દસ રૂપિયાથી સ્ટાર્ટિંગ કિંમત તમને જોવા મળશે.
આનું શું છે? બધું પચાસ નો બે, ત્રીસ નું એક. તમે એક સેટ લો, એક અલગ અલગ લઈ શકો છો કે લો, એક કડું લો, મંગળસૂત્ર લો, સ્ટિક. આ બુટ્ટી પણ પચાસ ની બે છે. ત્રીસ માં એક, પચાસ માં બે. કોઈ પણ આઈટમ લો, અલગ મૂકો જ આગળ જવું પછી આગળ લાવો, આમાં મૂકો. કરો ને આગળ જ મૂકવાનું.
તો હવે આપણે વાત કરીશું બૂટ ચંપલ સ્ટોલ વિશે. જો તમે ઉંમરવાળા વ્યક્તિ હશો તો પણ તમને અહીંયાથી મળી જશે. નાના બાળકો માટેના સ્ટોલ અને બૂટ પણ અહીંયાથી તમને મળી જવાના છે. સ્ટાર્ટિંગ કિંમત તમને સો રૂપિયા જોવા મળશે. શું છે આનું? કોઈ પણ સો.
કોઈ બી આઈટમ લઈ લો, સો રૂપિયા. નાના મોટા જેન્ટ્સ જે લો તે સો રૂપિયા.
તો ચાલો અહીંયાથી આપણે આગળ વધીએ અને જોઈશું કાપડની વેરાયટી, જેની અંદર તમને લોંગ કુર્તા પણ સીવડાવી શકો છો તેવું કાપડ મળી જશે. લોંગ Dres પણ તમે સીવડાવી શકો છો તેવું તમને કોટનનું અને સિલ્કી કાપડ અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે.
બધા અલગ અલગ.
આનું શું છે? ઓ બેન, સાઠ મિનિટ, સાઠ રૂપિયા મીટર.
સાઠ રૂપિયા મીટર. તો તમે અહીંયા જોઈ શકો છો અલગ અલગ કલરની અંદર સિલ્કી કાપડ, જેની સ્ટાર્ટિંગ પ્રાઇસ તમને મીટરની પચાસ રૂપિયા જોવા મળશે. જો તમારે એક Dres સીવડાવવો હોય તો કમસે કમ ચારથી પાંચ મીટરનું કાપડ લાગતું હોય છે. આ કાપડની ક્વોલિટી ખૂબ જ સારી છે. આ કાપડને તમે લેશો ને તો પટિયાલા ટાઈપ Dres પણ તમે સીવડાવી શકશો. તો હવે આપણે જોઈશું લેડીઝ પર્સ, જે તમને નાની સાઇઝના અને મોટી સાઇઝના પર્સ અહીંયાથી મળી જવાના છે. કોઈ પણ બસો.
હમ.
મોટા બધા કોઈ બી લો બસો, આ બાજુ સો રૂપિયામાં, જે ગમે લઈ લો.
આ સો વાળું.
હમ. સરસ.
સેમ જ છે મારા બેન, પેલામાં કાગળિયા વધારે ભરેલા છે એટલે એવું લાગે છે.
ગોલ ટાઈપમાં છે, ગોલ.
હમ, ગોલ ટાઈપનું.
આપું કાઢીને.
આ સારું છે. છે જ હવે.
હા,
એવું તો જૂનું પડ્યું છે. હા, સારું છે.
ચાલો હવે આપણે જોઈશું પટોળા સાડીનું વિશાળ કલેક્શન.
કેટલા કેટલા આડી છે ભાઈ?
કેટલા વાળી સાડી? હે સાડી પાંચસો ની બે. તો અહીંયા તમે જોઈ શકો છો લેડીઝ માટેનું વિશાળ કલેક્શન રાખવામાં આવ્યું છે લેગિંગ્સનું. આ લેગિંગ્સ તમને માત્ર સો રૂપિયાની કિંમતમાં મળી જશે. આ પ્રમાણેના કુર્તા સફેદ કલરના પણ તમને સો રૂપિયાની કિંમતમાં જોવા મળશે. ગાઉન બસો પચાસ.
એકસો પચાસ, એકસો પચાસથી ચાલુ થાય, એકસો પચાસ રૂપિયાથી ચાલુ થાય, એકસો પચાસ રૂપિયા, બસો રૂપિયા, અઢીસો રૂપિયા, ત્રણસો રૂપિયા, એ પ્રમાણે ક્વોલિટી પણ પૈસા થાય. એકસો પચાસ રૂપિયા. બોલો.
બરોબર, એકસો પચાસ રૂપિયા, એકસો પચાસ રૂપિયા લો.
તો અહીંયા પણ ડ્રેસનું વિશાળ કલેક્શન રાખવામાં આવ્યું છે. શોર્ટ Dres અને લોંગ Dres, આમ બંને પ્રકારના Dres તમને અહીંયાથી મળી જશે. કોટનના Dres તમને જોઈતા હશે તો પણ અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે.
લેવી છે લેગીસ બસો રૂપિયાની. પલાતો પલાતો લેવો છે, પલાતો
જો એક આ બીજું શોર્ટમાં આવશે,
એ બસો રૂપિયાનો.
ખાલી બસો પચાસ, પાંચસો ના બે.
તો દોસ્તો, જો તમે મંગળવારી માર્કેટની અંદર આવીને ખરીદી કરવા માંગતા હોય તો ટાઈમ કાઢીને આવો. અહીંયા ફરવા માટે કમસે કમ એકથી બે કલાકનો સમય લાગી શકે છે. તો હવે આપણે જોઈશું નાના બાળકો માટેનું કલેક્શન. કેટલા છે લેંગીના?
वो दो सौ वाली है।
બસો રૂપિયા.
हाँ, वो फोर वे कपड़ा आएगा आगे, वो डेढ़ सौ वाली भी है।
બહુ ચાલે છે. ડિઝાઇન બી મોટી છે, હેવી છે, કાપડ બી સારું, દોરી બી મોટી આવશે ને ઉપરની સાઈડ ત્રણ ચેન આવશે.
તો હવે આપણે જોઈશું જેન્ટ્સ માટેના જીન્સના પેન્ટ, જેની સાઇઝ કમરની બત્રીસ, ચોત્રીસ અને છત્રીસ હોય તેવું કલેક્શન તમને અહીંયા જોવા મળશે. શું કિંમત છે?
પેન્ટ ચારસો.
ચારસો રૂપિયા. બસો ત્રણસોવાળા નહીં?
क्या?
બસો ત્રણસોવાળા
वो अढ़ी सौ वाला है, ये तीन सौ वाला है।
આ બધા શર્ટ
બસો, ચારસો.
બસોમાં શર્ટ.
કાઢી લો સો માં એક, દોઢસો માં બે, સો માં એક, દોઢસો માં બે. કોટન કુર્તી કાઢી લો, સો માં એક, દોઢસો માં બે.
ઓય, બોની કઈ પછી સો સો કરી દેજો. બોની કરે તો ખાલી મારા બેન ભાઈ પાછી સો સો માં જ કરી દેશે.
સો માં બે, દોઢસો માં બે.
Chaniya Chholi સાડી તો ચાલો હવે આપણે જોઈશું વધુ કલેક્શન ડ્રેસનું, જેની અંદર કોટન અને સિલ્કી આમ બંને પ્રકારના Dres તમને અહીંયાથી મળી જશે. સ્ટાર્ટિંગ કિંમત તમને બસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયાની વચ્ચે જોવા મળશે. આ પાંચસોના બે Dres છે, જેની અંદર તમને માત્ર ટોપ આપવામાં આવશે, ના લેંગી હશે ના ઓઢણી હશે. પાંચસોના બે. તો તમને અહીંયા જબરજસ્ત ડ્રેસોનું કલેક્શન જોવા મળી રહ્યું છે, જેની અંદર તમે ડ્રેસનો કલર અને તેની ઉપરની સાઈડ ઉપર જે રીતનું વર્ક કરવામાં આવ્યું છે તે તમે જોઈ શકો છો.
કોઈ પણ લો.
આ બધા પાંચસોના બે.
એલ છે, એલ.
આનું શું છે?
પાંચસો ના બે જ છે, કોઈ પણ લો.
એમાં બે કલર આવે છે, મસ્ટર્ડ ને પછી રામા ટાઈપ કલર અને મરૂન, ત્રણ કલર આવે. એક જ પીસ છે, બધા પતી ગયા છે. એમાં આવે છે, એમાં પણ પતી ગયા છે.
આનો મીટર એકસો વીસ રૂપિયા મીટર.
દોઢસો નું એક મીટર.
દોઢસો ને.
દોઢસોમાં મીટર.
હમ.
અને આ
એ ખબર નહીં.
દોઢસોમાં મીટર. અત્યારે તમે એવા કાપડ જોઈ શકો છો જેની અંદર નવરાત્રિમાં પહેરવા માટેની Chaniya Chholi અથવા તો તમે લાંબો Dres, પટિયાલા Dres પણ તમે સીવડાવી શકો છો તેવા કાપડ છે. આની કિંમત તમને જોવા મળશે સો રૂપિયા મીટર.
एक सौ बीस रुपया मीटर है। देख लो कौन सा कलर निकालो। ये लेवा है सौ रुपया की, ठीक है। ये भी लेना है तो सौ रुपया गिन लेंगे।
તો તમારા ઘરે નાના બાળકો હોય તો તેમના માટે અહીંયા લાંબા ચડ્ડા અને ચડ્ડી પણ મળી જશે. આનું
એને હું કરશે તો બહુ નાનું.
પચાસની બે.
હા, વીસ રૂપિયા.
અને આ ચડ્ડા દોઢસોના બે. તો આ મંગળવારી માર્કેટના સમયની વાત કરવામાં આવે ને તો બપોરના ત્રણ વાગે ભરાવાનું ચાલુ થાય અને રાતના આઠ વાગતા સુધી તમને આ Market ખુલ્લું જોવા મળશે. અને આ ટી શર્ટોનું
કઈ એ સો રૂપિયા ફૂલ બાઈ છે.
આખી બાય સો રૂપિયા,
આ અડધી બાઈના છે, દોઢસો ના બે આવશે. બતાવ કરી જો આ પીળા કલરની છે ને. લો.
મોટી છે, મોટી છે તો ના ના. આપણે લાયા ને ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા.
ખાલી ઘાઘરાના જ.
દુપટ્ટાવાળી પેન્ટ ચારસો માં પેર, ચારસો માં પેર,
કોઈ જાત
પાંચસો વાળી, સાતસો વાળી. ઓલામાં થોડી સિલાઈ નીકળી ગઈ, ડાઘા હોય એવું.
વચ્ચે રાખવાનું, બરોબર?
કેટલા વાળી પેર છે?
પેર સાતસો વાળી છે, પાંચસો વાળી છે, બધી અલગ અલગ. આ પાંચસો વાળી છે, પર ચારસો વાળી છે અને આ સાતસો વાળી છે.
આનું ટોપ કેવું છે બતાવજો. આના કેટલા કીધા તમે?
સાતસો.
વ્યાજબી નહીં થાય?
હા, એક જ છે. સાઈઝ મોટી છે ને બેન?
તો નીચે નહીં લાગતું.
હા.
તો તમે દોસ્તો આ મંગળવારી માર્કેટમાં આવશો ને તો તમને માત્ર કાપડ જ નહીં, અહીંયા તમને ઘરકામની વસ્તુ પણ મળી જશે. એટલે કે પ્લાસ્ટિક ક્વોલિટીની અંદર ઘરકામ ઉપયોગમાં આવતી દરેક જાતની વેરાયટી તમને જોવા મળશે. બાથરૂમની અંદર સાફ સફાઈ રાખવા માટેનો સામાન પણ જોવા મળશે. તો તમને આ પ્લાસ્ટિક વેરાયટીની સ્ટાર્ટિંગ કિંમત માત્ર દસ રૂપિયા જોવા મળશે. જેવી વેરાયટી હશે તેવા અહીંયા તમને જોવા મળશે ભાવ. આ કન્ટેનરના આ બધા વીસ રૂપિયા. અને આ નાની ટોપલીઓ
બધું વીસ વાળું.
આ પોતું કેટલા આડું લાલ?
પોતા પોતા સો રૂપિયા, વાઇપર પચાસ.
લાકડીવાળું છે પ્લાસ્ટિક? વીસના ત્રણ. બાસ્કેટ કેટલાનું છે?
બાસ્કેટ સો રૂપિયા.
વેલ્વેટ ને
કેટલા આડા છે ને?
સો રૂપિયા મીટર.
શું ભાવ છે બધા Dres નો?
છસો પચાસ છે, પણ પાંચસો પાંચસો માં આવશે, પેર રાખો. સારી ફાયદામાં આવે.
કેટલા?
પાંચસો ત્રણસો માં તો બેન અત્યારે સિલાઈ થાય માસી, તમને ખબર છે. કોના મારા ઘર.
તો હવે આપણે જોઈશું બાળકોને એન્જોય કેવી રીતે આપણે કરાવી શકીએ તેવા રમતગમત માટેના રમકડા. અહીંયા તમે જોઈ શકો છો આ રીતની ગેમ.
ये ऐसे खेलेगा सब इसके अंदर डाल के लेके आएंगे।
કિંમત એંસી રૂપિયા. અને આ લેઝર પચાસ.
वो नहीं ले रहे, वो नहीं, वो नहीं, वो नहीं, रख दो उसको वहीं। पैसे दे रही हूँ हाँ?
આનું શું છે?
ये सौ रुपये।
સો રૂપિયા. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. મંગળવારી માર્કેટની અંદર ગયા અને ખરીદી કરીને અમે ઘરે પરત ફરી ચૂક્યા છે. અમે ખરીદી કરી પ્લાસ્ટિકના કન્ટેનર, વાઇપર અને બાળકોને રમવા માટેના સાધનો. જો તમને આ વિડીયો દ્વારા ઇન્ફોર્મેશન મળી હોય તો તમે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.